ઓલું કર એટલે આમાં ચોખા કડો.
જય માતાજી, કેમ છો બધા? મજામાં? બધા મજામાં દીશો ને? આપણે અત્યારે જવાનું જાનમાં. આસુબેન પણ તૈયાર થઈ ગયા. જય માતાજી આસુબેન.
રામ રામ, જય માતાજી.
<laughs> કાલ માંડવિયા હતા ને આજ જાનૈયા. બધા તૈયાર થઈને અને હવે જવાનું જાનમાં. અને આજ તો તું રેવી પણ આવી ગઈ છે. અહીંયા આપણે વિડીયો શૂટ કરશું એમ ને.
જો તૈયાર થઈ ગયા, હાર બાર પહેરી,
તો હમણાં લગ્ન ગાળાનો જ વિડીયો આવશે.
નવા કપડા પહેરી પહેરી
આજે લગ્ન ગાળાનો જ આવશે. કાલ જાન આવી હતી ને આજ જાન જાય છે ને.
જાય છે.
આમ હાટું હોય એટલે જાન આવે ને તો જાય એવી રીતના હોય. તો આપણે અહીંયા મારા પપ્પાના મામાના ઘેરે જવાનું છે, કેમ કે અહીંયા જ આપણે કાલ જાને પણ અહીંયાથી જ આવી હતી. તો અત્યારે આપણે અહીંયા જઈને વિડીયો શૂટ કરશું, તો તમે વિડીયો જોતા રહીજો. અમારા આસુબેન વિડીયો શૂટ કાલે કર્યો તો આજે કરશે નહીં.
આ
હાલો તો હવે થઈ જે થઈ ગયા તૈયાર.
અમે ડીજે ઉપર બેહવાના છે.
હે ડીજે ઉપર, વાહ. જો આપણે માંડવે પહોંચી ગયા અને જમણવાર પણ ચાલુ થઈ ગયું. અને હવે અત્યારે જો જાનનું અહીંયા પૈણતર ચાલુ થઈ ગયું, કેમ કે આપણે મોડું થઈ ગયું, શિયાળાનો દી એટલે. તો આ સાઈડ બધા જો માંડવિયા બેઠા, જાનૈયા બેઠા ને આ સાઈડ માંડવિયા, અને અહીંયા બધા જાનૈયા જો પાણી પાણી પીને બેઠા છે. એટલે બધાને હવે ભૂખ લાગી, અહીંયા જમણવાર ચાલુ છે. આ જો અને અહીંયા માંડવો છે, આ સાઈડ માંડવો અને પાણી પાઈને આપણે ઘડી પાણી પાયું, અડધા જાનૈયા અને અડધા માંડવિયા.
હા.
ખાવાનું હો એમ ન હાલે. હું તો બે ખાઈ દે. હાલો જામુ જઈ જા. તમારે હાટું લેતો હશે ને કાકી જાંબુ? હાલો મને દિયો જાંબુ. આમાં જ લઈને દેવાનું હોય.
અરે પણ જાનાડીઓ અરે ખાવાનું છે.
લ્યો લ્યો દિયો ખરા. લ્યો ભાઈ, પણ લેવાનું હોય. હા હવે ખાઈ જાવ ખરા, કા ફોટો ન પાડતો. હમ આવી ગયા બડી. ભાઈને દિયો. જો ઓલા ભાઈ બાકી છે આમ અહીંયા. આમ ઓલા ભાઈ જ બાકી છે. અરે લઈ લો લઈ લો હમણાં યુટ્યુબ પર તમને આવી જાય આવી જાય તમ તાર હમણાં લઈ લો છે.
મારી લેવાના કાલે અમને સંભાળ્યું નથી, અમે ખાઈ લઈએ.
હાલો ખાઈ જાવ, આ ફોટો ન પડતો વિડીયો ઉતરે. મહેમાન પણ જાણીતા આપડા આવી ગયા. જય માતાજી.
જય માતાજી.
તરણેતર ગામથી આવ્યા છે, જાનમાં આવ્યા હતા અને માંડવે પણ કાલ રોકાણા હતા નહીં?
હા.
હા તો જો આ સાઈડ આપણે મહેમાન કાલના ઓળખાણ નીકળી ગઈ છે કે અશ્વિનભાઈ તમે વિડીયો શૂટ કરતા હતા, બહુ મજા આવી ગઈ અને આજ પણ મજા આવી ગઈ. કેમ કે આપણે કેમ કેમેરામેન થઈને વિડીયો શૂટિંગ કરવા ગયા હોય એ રીતના આપણે ફોનમાં વિડીયો ઉતારતા તો એમાં ઓળખી ગઈ.
શું?
જય માતાજી. જય માતાજી. વરાજો જમે છે, જમી લીધું, ઉતારે ગયા લગભગ. હવે દેશ સુકાવાનું થઈ છે એટલે માંડવા હેઠે આપણે બેઠા છે ઘડીક અને જઈને હવે મઢે કોડી કડીએ રમશે, એ પણ તમને વિડીયો બતાવશું, તો વિડીયો જોતા રહીજો. અને મજા આવી ગઈ, તો બહુ મજા આવી છે. બે દિવસ તો એમ થયું કે કામે જ નથી જવું, એવી મજા આવી ગઈ.
અને આ મામાટ ભરવાનું છે આમાં મામા. હા, એટલે આમાં ભાતું કહેવાય, ઓલું ભાત. એટલે આમાં ચોખા, પડો, આ બધું જો અહીંયાથી આવે. પછી આ બધું ભરવાનું. દીવડો હોય, ગોરી, બોકેણું, અને આમાં ચોખા નાખવાના, મીઠાઈ નાખવાની. આ પૂરીયું નાખવાનું. હા, હાલે હવે અહીંયા ન હાલે. હું કઈ આ લેવા આવી છું.
મને એમ
બોલ.
શું?
હા, હું માટલું લેવા આવી હોઉં.
એટલે આ શું છે?
હાલો લકી. હા હા, આવું આટલો પાઘડી, હા, એ બધું જોઈએ. આ પૂરે, આ પૂરે તમારે.
ડાયરો ગણે જે ચૂકવ છે અહીંયા કણે બધું મેક્સ છે.
ધ્યાનમાં આવ્યો મારા મામા ગામ જ લગ્ન હે, એટલે પછી આ માટું હે ને, પછી ધ્યાનમાં આવ્યા પણ કીધું.
માતાજી.
જય માતાજી અશ્વિનભાઈ, રામ રામ ને સીતારામ બધાને. શું જાન લઈને આવ્યા એમ ને?
કેમ આમ લાડવા જાંબુ વધારે થઈ ગયા? ઓછું ઓછું?
કાંઈ લાડવા જાંબુ વધારે નથી થઈ ગયા, એ તો ખવાતું હોય એટલું જ ખવાય.
જમી લીધું ને?
હા હો, જમી લીધું.
દાદી ગયો માય.
મને બોલતા
ના બોલવું જ પડે ને પડી.
તમારે ખાલી બોલવાનું છે બસ.
હાલો.
હા, જય માતાજી.
જય માતાજી.
હવે જો અહીંયા કઈ આપણે પુરોહિતનો બધો વિડીયો બનાવી દીધો અને હવે આપણે કીધું ને ઉતારે જાવ. આસુ
અમે ફૂલડા ફરી દાડી લીધી.
એમ એ તું શું કરે છે માનસી?
જો આવા ગુલાબી જો.
એ ગુલાબ નહીં, ગુલાબ કિને કહેવાય માનસી?
ગુલાબ આને કહેવાય. ગુલાબ આને કહેવાય.
એમને જો ગુલાબી ને કહેવાય.
ફૂલડા આને કહેવાય.
એમ અત્યારે ના ઉડાડવાનું, પછી ઉડાડવાનું રમશે. <laughs> આપણે જો જાનમાંથી તો ઘરે વ્યા, પણ રસ્તામાં ઉતરી ગયા, કેમ કે નકર પાછું આવવું પડે હાલીને. પણ સતી પાનબાઈના મંદિરે કીધું દીવા ધૂપ કરતા જઈ, કેમ કે હમણાં જો મસરૂભાઈ પણ નથી આવી શક્યા, કેમ કે લગ્ન ગાળો હતો એટલે અહીંયા કામ હોય એટલે ન આવી શકે. તો હવે આપણે સુરાપુરા દાદાએ દીવા કરતા જઈ. સતી પાનબાઈના મંદિરે તો મેં દીવા કરી નાખ્યા અને પછી જવાનું મઢે, એટલે કોડી કડીએ રમશે ને એ વિડીયો પણ તમને બતાવશું. જય માતાજી મસરૂભાઈ. જય માતા. હાલો જે દાદાએ જવાનું દીવા કરવા, કેમ કે હાલીને જવું પડે, પણ મસરૂભાઈ બાઇક લઈ આવ્યા હતા, આપણને બાપાએ ઉતારતા જાય અને એમને શું કે ઘરે કામ હોય એટલે જવાનું છે, કેમ કે જાન આવી એટલે બધું વારુનું ને એવું બધું રાંધવાનું કામકાજ હોય. તો આપણે માતાજીના મઢે પોગી ગયા, સતી પાનબાઈના મંદિરે દીવા ધૂપ કર્યા અને જાનમાં આજ તો બહુ મજા આવી જાય.
ક્યાં જવું?
એ કહેવાનું ન હોય કાકા.
એમ એમ જાલે હાથમાં જોઈએ ખાલી મિનિટ અહીંયા રાખવાનું.
જરાક પડખે.
હવે બેન હાથમાં દઈ દો તો રહી ગયો બેન, એક મિનિટ. આ બેન હાથમાં દઈ દો મિનિટ.
હાલો બેન, પછી ગયો તમે બસ લ્યો હો હવે તમારે સોડી રાયડું.
આજે આ બધું બતાવો.
ક્યાં હે?
આખા એવી ચીટિંગ ન હાલે, આખો હાથ ફેલાઈ ગયો. નથી લીધો.
બસ બસ બધું ગોતી લીધો, બસ રૂપિયો ગોતી લીધો.
જો હાથમાં ફેરવે છે.
કાકા મન ગાયો કા ગોતવા.
કાકા હું આ મજાક કરો, ડાયરો હજે ઘરે રાખ્યો.
હા એ
ડાયરા વાળા ઘરે વાટ જોઈને બેઠા છે.
ધ્યાન રાખજો હો તો.
આના હાથમાં આવી જ ન રહે.
બે હાથ મંજે ગોતવા, બે હાથ નાખ, બીજો હાથ બસ બસ પકડો ગાયો કા નાખ હાથ.
ક્યાં ગયો ચોરા બાજુ?
મન ગોતવા કોઈ વાંધો નહીં, માઈન ગોતવા જ માઈન તો.
પૂરું હાલો. હવે વણવર નાખીએ હવે, હાલો.
એક મિનિટ, ઊભા થઈ જશે. પાછા બાજુ લઈ જાઓ, નીચે લઈ જાઓ, આમ ફરી જાઓ.